નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 5/4/2019ના રોજ ભાયલાની પાવન ભૂમિ પર મોગલધામમાં આઈ આરાધનાના ભવ્યથી ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
મોગલધામ ભાયલા ખાતે પ્રવેશદ્વાર પર જ MOGAL છોરું આપનું હાર્દિક સ્વાગત કરે છે એવા તોરણ સાથે સમસ્ત GUJARATમાંથી આવતા MOGAL છોરુને આમંત્રિત સાથે સહર્ષ સ્વાગત કરાયું હતું. મોગલમાના મંદિરને ખૂબ જ સરસ મજાના ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. સાથે સાથે મોગલધામનો નેજો માના ઉદ્ગાર સાથે હવામાં લહેરાતો હતો. માતાના દર્શનમાં ભક્તજનોની ભીડ લાગી હતી અને વિવિધ વિસ્તારમાંથી આવેલા ભક્તજનો દ્વારા માતાજીને પ્રાર્થના સહ દર્શન કરીને પોતાની જાતને ધન્ય અનુભવતા હતા. પરિસરના પ્રાંગણમાં શરણાઈ અને ઢોલ સાથે આવનાર દરેક MOGAL છોરું, મહેમાન, સામાજિક તેમજ રાજકીય અગ્રણીઓનું પણ ખૂબ જ ભાવભર્યું સન્માન કરવામાં આવતું હતું. સમગ્ર GUJARATમાંથી જ્યારે ભાવિક ભક્તજનોનો મેળો ઉમટી પડ્યો હતો ત્યારે મોગલધામ ભાયલામાં ચોતરફ જ્યાં નજર ઠરે ત્યાં સેવક અને ભક્તોની ભીડ ઉમટી રહી હતી. જ્યારે GUJARATના વિવિધ વિસ્તારના કલા ઉપાસકોનો પણ જબરજસ્ત જમાવડો થયો હતો, જેમની માટે ખાસ વ્યવસ્થા એક અલગથી રાખવામાં આવી હતી, જ્યાં સમગ્ર GUJARATના કલા ઉપાસકોમાં ભજનીક તેમજ વાદ્ય સંગીતના દરેક ઉપાસકોની ચોક્કસપણે ત્યાં વિશેષ હાજરી હતી. અને આ મોગલધામ ભાયલાનો જે સરસ મજાનો આ પ્રસંગ છે ત્યારે ખૂબ જ સરસ મજાના ડોમની અંદર આય આરાધનાનો પ્રોગ્રામ જ્યાં રાખવામાં આવ્યો હતો તે ખૂબ જ સુંદર અને અવિસ્મરણીય બની રહેશે એવું લાગી રહ્યું હતું. વિવિધ કલા ઉપાસકોના સન્માન સમારોહમાં અંદાજે 130 જેટલી દીકરીઓએ જાણે કે માં દુર્ગા સ્વરૂપ છે કે માં મોગલના સ્વરૂપ છે, તેઓ દ્વારા આ સમારોહની અંદર ખૂબ જ અલગ અંદાજમાં સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે એ દીકરીઓને નિહાળતા એવું જ લાગી રહ્યું હતું કે જાણે સાક્ષાત દુર્ગાનો અવતાર અને એનો દર્શન મોગલધામમાં આપણે કરી રહ્યા છીએ. કલા ઉપાસકોનો સન્માન સમારોહ બાજુ જ્યારે આગળ વધતા હતા ત્યારે સૌપ્રથમ તો ખૂબ વિશેષ અંદાજમાં આ કલા ઉપાસકોના સન્માનમાં જે 150થી પણ વધારે કલા ઉપાસકો છે તેને સન્માનિત કરવા માટે જ્યારે આ દીકરીઓને સ્ટેજ પાસે પ્રસ્થાન કરવામાં આવ્યું ત્યારે મા મોગલના નાદ સાથે આ દરેક દીકરીઓનું વાજતે ગાજતે વધામણા કરવામાં આવ્યા. ત્યારબાદ આ દીકરીઓના વરદ હસ્તે GUJARATમાંથી વિવિધ વિસ્તારના કલા ઉપાસકોને સન્માનનો કાર્યક્રમ આગળ વધારવામાં આવ્યો. સન્માનનો દોર ચાલ્યો ત્યારે સૌપ્રથમ વિજયદાન ગઢવી તેમજ બિરજુ બારોટ, મનરદાન ગઢવી, હકાભા, ભરતદાન તેમજ બ્રિજરાજદાન સહિત વિવિધ કલાકારોનો સન્માનનો દોર શરૂ થઈ ગયો હતો.
સાથે સાથે બિહારીદાન હેમુદાનભાઈ ગઢવી તેમજ જીતુદાનભાઈ દાદ, સાથે સાથે તેજદાન ગઢવી, આદિત્યદાન ગઢવી તેમજ GUJARAT ભરમાંથી આવેલા વિવિધ વિસ્તારના કલા ઉપાસકોનો દોર સન્માનનો શરૂ થયો હતો. ત્યારબાદ ડોક્ટર રણજીત વાઘ તેમજ દિગુભા ચુડાસમા, દલસુખભાઈ પ્રજાપતિ અને વિવિધ કલા ઉપાસકોનો સન્માનનો દોર આગળ વધ્યો હતો. જ્યારે દીકરીઓ દ્વારા સન્માનિત કરવામાં આવતા હતા ત્યારે દરેક કલા ઉપાસકો દ્વારા દીકરીઓને દુર્ગા સ્વરૂપ નિહાળીને તેઓ તેમનો આશીર્વાદ પણ ચરણ સ્પર્શ કરીને કહેતા હતા કે માતાજી સદા અમારી સહાય કરજો, સદાય અમારી સાથે રહેજો, એવું લાગી રહ્યું હતું. ત્યારે ભાયલા મોગલધામમાં એક એવો માહોલ સર્જાયો હતો કે જાણે સાક્ષાત માતાજી અત્યારે આ દરેક કલા ઉપાસકોને સન્માનિત કરવા સાથે આશીર્વાદ આપવા ઉતર્યા હોય તેવું લાગી રહ્યું હતું. યુવાન કલાકાર મયુર દવેને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદના રાઉન્ડમાં મહેશસિંહ ગોહિલ તેમજ વિવેક સાંચલા, સચિન બારોટ, કુલદીપદાન ગઢવી, રામલખનની જોડી, આ દરેક યુવાન કલાકારોને પણ જ્યારે જગદંબા સાક્ષાત સન્માન કરતા હોય અને ત્યારે તેના આશીર્વાદ પણ પ્રાપ્ત કરવાનો મોકો ચૂકતા ન હતા. ત્યારે એક સમય માટે તો એવું લાગી રહ્યું હતું કે કદાચ GUJARATમાં આ પ્રથમ એવો બનાવ હશે કે એક જ સ્ટેજની નીચે 150થી પણ વધારે કલાના ઉપાસકોની હાજરી અને તેઓનો સન્માન. આ સન્માન એટલે મોગલધામ ભાયલા દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે માતાજીની કૃપા જેમના પર પ્રાપ્ત થઈ છે અને જેમના દ્વારા માતાજીના ગુણગાન અને ભજન ભાવ અવિરત થતા રહે છે અને તેમાં ભજનીક, સંગીતકાર કે સંગીત વાદ્યવૃંદવાળા જે પણ પોતાના ભાવ રજૂ કરે છે તેને સન્માનિત કરીને મા સરસ્વતીનું સન્માન સાથે મા સરસ્વતીની પ્રાર્થના પણ અમે સાર્થક માનશું. જ્યારે આજના પ્રોગ્રામમાં જેઓ ભજનીક તરીકે પોતાનું સ્ટેજ શોભાવ્યું હતું તેવા શ્રી કીર્તિદાનભાઈ ગઢવી તેમજ શ્રી માયાભાઈ આહિર તેમજ હરીશદાનભાઈ સુરુને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ભજનના જે ભોગી કહીએ, ભજનના જે યોગી કહીએ, ભજનના જે હાલ જેને જીવનમાં અને આ સૃષ્ટિ પર જાગતું રાખ્યું છે તેવા પૂજ્ય લક્ષ્મણ બાપુ બારોટને પણ સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે આ દરેક કલાકારોની અથવા તો હું એવું કહીશ કે ભજનીકોની મહાનતા એ વાતમાં સ્પષ્ટપણે દેખાઈ આવી હતી કે જ્યારે તેઓને સન્માનિત કરવામાં આવ્યા ત્યારે તેઓ દ્વારા જગદંબા સ્વરૂપ આ દીકરીઓને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ પ્રાપ્ત કરવામાં સહેજ પણ ખચકાટ ન અનુભવતા આ દરેક ભજનીક અને સંતવાણીના કલાકારોને મા મોગલધામ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે કે આપ આપના જીવનમાં સદા તરક્કી કરો અને સદા આપ આગળ વધો. સંતવાણી કલાકારોના દરેકના સન્માન બાદ વાદ્યવૃંદમાં જેટલા ઉસ્તાદ છે એ ઉસ્તાદ તેમજ મંજીરાના માણીગર છે એ દરેકને મોગલધામમાં પણ જેમને સેવા આપી છે તેઓને સન્માનિત કરીને આ મોગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક વસ્તુ ચોક્કસપણે ધ્યાનમાં રાખવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ નાનો મોટો કે ઊંચો નીચો નથી હોતો. માના સાનિધ્યમાં દરેકને એક સરખું સ્થાન હોય છે અને દરેકનું એક સરખું જ માન હોય છે. વિશેષ મજા તો ત્યારે આવી કે જ્યારે આ નવદુર્ગા સમાન, જગદંબા સમાન આ દીકરીઓ દ્વારા જ્યારે સમાજની અંદર ભજનભાવ પીરસતા એવા સમાજના રત્નોમાં દીકરીઓ તેમજ માતાઓ દ્વારા પણ જ્યારે સરસ મજાના પ્રોગ્રામ રજૂ કરવામાં આવે છે, તેમનો સન્માનનો દોર આગળ ચાલ્યો ત્યારે આ નાની નાની દીકરીઓ દ્વારા નિશાબેન બારોટ, ઇન્દિરાબેન શ્રીમાળી, કિરણબેન ગઢવી અને શીતલ બારોટને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માનથી એવું લાગી રહ્યું હતું કે જાણે મોગલધામની અંદર માતાજીની અવિરત હાજરી છે. સાથે સાથે સમગ્ર GUJARATના અને આસપાસના વિસ્તારોમાંથી જે મહેમાનો, જે ભજનના ભોગી એવા ભજન પ્રેમી મિત્રો સાથે સાથે MOGAL છોરું ઉપસ્થિત હતા, તે લોકો દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવીને તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કલા ઉપાસકોને ભોજન સમારંભ માટે વ્યવસ્થાના ભાગરૂપે એક અલગ સ્થાન આપવામાં આવ્યું હતું કે જેથી તેઓ પોતાનો કાર્યક્રમ માટે આગળ પ્રયાણ કરી શકે. સાથે સાથે સમગ્ર GUJARATમાંથી ઉમટી પડેલા મહેમાનગણ માટે પણ ભોજનની ખૂબ જ સુંદર વ્યવસ્થા સ્વયંસેવક મિત્ર મંડળ દ્વારા આયોજન કરીને કરવામાં આવ્યું હતું. ત્યારે કોઈ જગ્યાએ પણ કોઈ પણ જાતની કચાશ ન રાખી દરેક કલાકાર મિત્રથી લઈને સ્વયંસેવકો મિત્રો અને કાર્યકર મિત્રો દ્વારા ખૂબ જ સારી જહેમત ઉઠાવી કલાકાર મિત્રોને પણ સાચવવામાં આવ્યા હતા. જીટીવીના રવિરાજસિંહ પરમાર દ્વારા માતાજીની સેવામાં આવેલ સ્વયંસેવકની મુલાકાત લેવામાં આવી હતી અને તેઓનું મંતવ્ય પણ જાણવામાં આવ્યું હતું. ત્યારે તેઓ દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું કે માતાજીની સેવા માટે અમે અવિરત તૈયાર હોઈએ છીએ અને માતાના આશીર્વાદથી જ આજે અમે જે કોઈ પણ સ્થાન પર છીએ એ બસ મા મોગલની કૃપા છે. ત્યારે હર હંમેશ માટે અવિરત અમારી સેવા થતી રહેશે અને મા મોગલની સેવામાં જ્યારે જરૂર પડશે ત્યારે અમારી ટીમ દ્વારા સેવા કરવામાં અમે માતાજીના આશીર્વાદ માનશું કે અમારી સેવારૂપી અમને જે અહીંનો લાભ મળે છે એમાં અમારા જાતને અમે ધન્ય માનીએ છીએ. સન્માનની વિધિમાં દરેક કલા ઉપાસકોનો ભાવ વ્યક્ત થતો હતો કે જીંડવાવાળી માના આશીર્વાદ હોય તો જ આટલા બધા કલાકાર એક સ્ટેજ હેઠળ એકત્ર થાય. ત્યારે સમગ્ર GUJARATમાંથી મહેમાનોનું પણ એક પછી એક આગમન થઈ રહ્યું હતું અને જનતા દ્વારા પણ ખૂબ બહોળી સંખ્યામાં હાજરીથી સમગ્ર માહોલ ધાર્મિક વાતાવરણમાં બની રહ્યો હતો. સાથે સાથે મોગલધામના સ્થાપક એવા સ્વર્ગસ્થ શ્રી લક્ષ્મણસિંહ જસવંતસિંહ પરમાર ભાયલાના તસવીરનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે અમાસ ઉત્સવના પ્રણેતા એવા યોગી શ્રી કુમારનંદ સ્વામીની તસવીરનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. ભજન સંતવાણીનો દોર બરોબર જામ્યો હતો અને કીર્તિદાનભાઈ દ્વારા મહા મોગલની જે આરાધના કરવામાં આવી ત્યારે સમગ્ર વિસ્તારમાં એવું લાગી રહ્યું હતું કે મા મોગલની અહીંયા હાજરી થઈ ગઈ છે અને એટલા સરસ મજા માહોલમાં MOGAL છોરું દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં માતાજીને યાદ કરીને વંદના કરવામાં આવી હતી.
દેવ વાળી નમો મંગલારું મોગલમાં, નમો મંગલારું મોગલમાં, નમો મંગલા રૂપ મો. અને રૂપાળીબા માં પણ એ કહે છે, લીલો રાખો યમાણો. હા આરે આરે મારી ઓખા ધરાની આયલ MOGAL, લીલો રાખો યમાણો ને હડો ને તમે અવિચલ ને જોવાય, હે રમવા વેલા આવો ને મોરીમાં, એ મછલાની મોગલમાં આવો ને મોરીમાં, અરે જીંડવા વાલી આવો ને મોરીમાં, એ BHAGUDA.
વિવિધ રાજકીય અગ્રણી, સામાજિક અગ્રણી સહિત SURAT, અમદાવાદ, KUTCH, જામનગર અને BHAVNAGAR સહિત વિવિધ વિસ્તારના અગ્રણીઓ માતાજીના સાનિધ્યમાં આઈ આરાધનામાં સહભાગી થયા હતા. સમગ્ર કાર્યક્રમમાં આઈ MOGAL સેવા ચેરિટેબલ ટ્રસ્ટના દરેક હોદ્દેદારોથી લઈ નાના એવા કાર્યકરની પણ સવિશેષ કામગીરી રહી હતી. ભજનની શરૂઆતમાં જ જ્યારે ભક્તિભાવ રૂપે જય મા મોગલના નારા સાથે લોકો પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટથી જાણે માતાજીની આરતી ઉતારી રહ્યા હોય તેવું અવિસ્મરણીય દ્રશ્ય રજૂ થયું હતું. આઈ MOGAL સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મોગલધામ મંદિર વતી ઉપસ્થિત દરેકને કોઈ સાચવવામાં ક્ષતિ રહી ગઈ હોય તો ક્ષમા યાચના વ્યક્ત કરવામાં આવી હતી અને દરેકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો કે માતાજીના ચરણમાં જ્યારે આપ સૌ ઉપસ્થિત થયા છો ત્યારે સુખરૂપ આ પ્રસંગને એક આપણે મેળા તરીકે કહીશું તો પણ અતિશયોક્તિ નથી, પરંતુ કલા ઉપાસકોનો જે આ સન્માનનો કાર્યક્રમ બન્યો એ દરમિયાન દરેકે વ્યવસ્થા જાળવવામાં સહયોગ આપ્યો એ બદલ દરેકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Ravirajsinh Parmar, GTV news, Bhayla.